સંસારમાં માણસને તમે શસ્ત્રનો ઘા કરો એ રૂજાઈ જાય છે, શબ્દનો ઘા રૂજાતો નથી. માટે જિંદગીમાં કોઈના માટે સારું ન બોલીએ ને તો કઈ વાંધો નહીં, પણ જિંદગીમાં ક્યારેય કોઈ માટે ખરાબ શબ્દ ન બોલવા. અને કોઈકનું ખરાબ બોલી અને તમે શું માનો છો, કોઈકનું ખરાબ બોલો એટલે એમાં મજા આવે? મજા આવતી હશે, પણ તમે કોઈકનું ખરાબ બોલ્યા છો? કોઈકનું ખરાબ કરતા માટે પહેલા સૌથી પહેલા તમારું ખરાબ થાય. કોઈને તમારે ખરાબ શબ્દો, કોઈને ગાળો દેવી છે તો ઓલા માણસના કાને પછી પડશે, પણ તમારું મોઢું પેલા બગડશે. કોઈને ખરાબ વસ્તુ કહેતા પેલા તમારું જ ખરાબ થઈ રહ્યું છે. કોઈને તમારા ખાડામાં પાડવો છે એટલે ખાડો ખોદવો પડે, પણ એ ખાડો ખોદવામાં સૌથી પહેલા અંદર તમારે જ પડવું પડે, બીજો તો પછી પડે છે. માટે મારી પ્રાર્થના છે આપ સૌને, ક્યારેય પણ કોઈને ખોટું લાગી જાય અને કોઈનું હૃદય દુભાઈ જાય, કોઈનું દિલ દુખાઈ જાય એવા શબ્દો ન કહેશો ક્યારે વાલા ભક્તો.